સંત સુરા અને સાવજોની ભૂમિ એટલે ગઢ ગિરનાર, અને એ જ ગઢ ગિરનારની છેલ્લા કેટલાય દિવસોથી 2 થી 4 એવા વિવાદો છે અને વિવાદોને લઈને જુનાગઢ સતત ચર્ચાની અંદર આવતું હતું. સૌથી પહેલા જુનાગઢના અંબાજીના મહંત તનસુખગીરી બાપુ દેવલોક પામ્યા ત્યારથી અંબાજી મંદિરની એક ગાદીને લઈને વિવાદ થયો, ત્યારબાદ સત્તાધારની ગાદીને લઈને વિવાદ. આ તમામ વિવાદોની વચ્ચે એક ચર્ચિત મુદ્દો હતો અને છેલ્લા કેટલાય મહિનાઓથી એક ચર્ચા ચાલી રહી હતી કે જુનાગઢ જિલ્લા પોલીસ વડા હર્ષદ મહેતાએ પોતાનું સ્વૈચ્છિક રાજીનામું આપ્યું છે, પરંતુ આ અંગે કોઈ સ્પષ્ટીકરણ નહોતું થતું. જો કે હવે આખા વિવાદને વચ્ચે જુનાગઢના sp Harshad મહેતાનું રાજીનામું એ રાજ્ય સરકારે ગત મોડી સાંજે સ્વૈચ્છિક રાજીનામું જે હતું તે સ્વીકારી લીધું છે. આ સ્વૈચ્છિક રાજીનામું સ્વીકારતાની સાથે જ અનેક એવા ખુલાસાઓ થયા અને એ ખુલાસાઓમાં એક ખુલાસો કે રાજકોટના વરિષ્ઠ પત્રકાર અને હેડલાઇનના ગ્રુપ એડિટર જગદીશ મહેતાએ ખુલાસો એ કર્યો હતો કે આખી આ ઘટનામાં harshad mehta જે છે તે હવે પોતાનું આગામી જીવન એ સંન્યાસી માર્ગ તરફ જવા જઈ રહ્યા છે. જો કે આખા આ મામલે જ્યારે હર્ષદ મહેતાએ આજે પોતાની જ્યારે એ સ્વૈચ્છિક નિવૃત્તિ જાહેર કરી છે, પોતાનો ચાર્જ જ્યારે છોડ્યો હતો ત્યારે તેમણે કહ્યું હતું કે જુનાગઢ એ ખૂબ સારી એવી જગ્યા છે, સંતોની આ ભૂમિ છે અને પોલીસ ખાતાની અંદર તમામ યુવાનોએ આવવું જોઈએ. આ પ્રકારના નિવેદન જે છે તે જુનાગઢ જિલ્લા પોલીસ વડાએ કે જેમને ચાર્જ છોડ્યા બાદ આપ્યું. એટલે કે હવે નિવૃત્ત આઈપીએસ અધિકારી કહી શકાય હર્ષદ મહેતાને કે જેમણે જુનાગઢ જિલ્લાનો ચાર્જ સંભાળ્યો હતો અને જુનાગઢની અંદર એ છેલ્લા કેટલાય વર્ષોથી જ્યારથી તેમનું પોસ્ટિંગ થયું હતું ત્યારથી અત્યાર સુધીની અંદર સતત એ ચર્ચામાં એટલા માટે હતા કે તેમની કામગીરીને લઈને. પરંતુ આખા આ કામગીરી અને તેમના આ ચર્ચાના કારણની વચ્ચે હવે મહત્વનો ખુલાસો થવા જઈ રહ્યો છે. પહેલા તમે એ સાંભળો જુનાગઢના નિવૃત્ત આઈપીએસ અધિકારી હર્ષિત મહેતાએ શું કહ્યું એ પણ.
સ્વૈચ્છિક નિવૃત્તિ માટેનું આ કોઈ આકસ્મિક કે જુનાગઢમાં આવીને કોઈ નિર્ણય લીધો હોય એવું બિલકુલ નથી. આ મારો નિર્ણય હું જ્યારે આ પોલીસ વિભાગમાં તાલીમમાં હતો 2011માં, ત્યારથી મેં મારા જીવન પ્રત્યેનો જે અભિગમ હતો એના કારણે મેં નક્કી કરેલું કે 50 વર્ષની મારી આયુષ્ય હોય ત્યારે મારે કોઈ પણ જગ્યાએ જ્યાં હોઉં ત્યાંથી આ ફોર્મલ ફોર્મેટમાં મારે ઊભા રહી જવું અને એમાંથી મારી જાતને ડાયવર્ટ કરવી. આ વિચાર મારા તમામ એ વખતના મારા બેચમેટ્સ ત્યારે પણ એમની સાથે શેર કરેલી. સમયાંતરે જે જે મારા સિનિયર અધિકારીશ્રીઓ હોય એમની સાથે પણ મારે આ બાબતે વાત થયેલી. મારા પરિવારને પણ આ વસ્તુ ખબર હતી કે 50 વર્ષ મારા હમણાં 50મો જન્મદિવસ ગયો ત્યારબાદ સપ્ટેમ્બરમાં મેં માન્ય સરકારશ્રીને એક વિનંતી કરી કે મને હવે આ સેવામાંથી નિવૃત્ત કરવામાં આવે. માન્ય સરકારશ્રીને પણ મને ખૂબ એવા પ્રકારના હૂંફ મળી અને હકારાત્મક રીતે મારી ઈચ્છા પ્રમાણે મને જે કરવા મળ્યું એ માટે આ નિર્ણય છે એ ખૂબ જ સાહજિક રીતે લેવાયેલો આ મારો નિર્ણય છે.
સર, આપ યુવાનોને આજની પોલીસને કયા પ્રકારનો આપ સંદેશો આપશો?
યુવાનોને ખાસ મારી વિનંતી છે કે આપ જો સાહસ વૃત્તિ ધરાવતા હોય, આપને સમાજ માટે, આ રાષ્ટ્ર માટે કશું કરવું હોય તો ચોક્કસ રીતે આપ આ પોલીસ વિભાગમાં જોડાવવું જ જોઈએ. સાથે સાથે યુવાનોને મારી એક વિનંતી છે, જે અમે જુનાગઢ જિલ્લામાં છેલ્લા 1.5 વર્ષથી જે અભિયાન ચલાવી રહીએ છીએ કે ડ્રગ્સ જેવા દૂષણની સામે કાયદો અને માત્ર પોલીસ વિભાગ છે એની સક્રિયતા તો ખૂબ જરૂરી છે, પણ સાથે સાથે સમાજની જાગૃતિ, એ પછી કુટુંબ હોય, માતા પિતા હોય, શૈક્ષણિક સંસ્થા હોય કે દરેક ધર્મ અને જ્ઞાતિના સમુદાયના આગેવાન હોય, આપણે બધા સાથે રહીને જ્યારે આ કામ થશે તો મને એમ લાગે છે કે આપણા રાજ્યના અને દેશના યુવાનોને આપણે આ બધીથી દૂર રાખી શકશું.
સાંભળ્યું ને આપે? હવે મહત્વની વાત અને મહત્વનો ખુલાસો એ હવે તમે સાંભળવા જઈ રહ્યા છો. જુનાગઢનો ચાર્જ એ પોરબંદરના એસપીને આપવામાં આવ્યો છે. જી હા, આપ એ બરાબર સાંભળી રહ્યા છો. પોરબંદર જિલ્લા પોલીસ વડા ભગીરથસિંહ જાડેજા કે જેમની એ દબંગ છાપના કારણે પોરબંદરના એવા કુખ્યાત ડોન એ ભીમા દોલા ઓડેદરા સહિતના એ તમામ એ ગેંગસ્ટરો જે હતા તેમને પોતાની ઓકાત દેખાવનાર એ પોરબંદરના એસપી ભગીરથસિંહ જાડેજાને જુનાગઢનો ચાર્જ સોંપવામાં આવ્યો છે. જુનાગઢની અંદર હવે ટૂંક જ સમયની અંદર શિવરાત્રીની જે તૈયારીઓ જે છે તે થઈ રહી છે. એના તૈયારીઓની વચ્ચે આખા આ મામલાની અંદર મહત્વના બે કેસોની તપાસ ચાલી રહી છે. તેમાંનો એક કેસ અંબાજી મંદિરનો વિવાદ અને ત્યારબાદ એ સત્તાધાર મંદિરનો વિવાદ. અંબાજીની ગુરુ ગાદીને લઈને વિવાદ ચાલી રહ્યો છે. જો કે હવે વિવાદની વચ્ચે ભૂતનાથની ગાદીને લઈને પણ વિવાદ છે. આ તમામ વિવાદોની વચ્ચે પોરબંદરના એસપી ભગીરથસિંહ જાડેજા કે જેમને હવે જુનાગઢનો ચાર્જ સોંપવામાં આવ્યો છે, કે જેમના નામથી જ જે ડોન બનેલા વ્યક્તિઓ જે છે તે પોતાની જે ડોન બનતા પહેલાની જે જિંદગી છે તેને સારી માનતા હતા. આ પ્રકારની માનતા રાખનારાઓ તમામ એ લુખ્ખાઓને જે પોરબંદરના એસપીએ એક સીધી લાઈન ઉપર કરી નાખ્યા હતા. ભીમા દુલા જેવા ગેંગસ્ટર કે જેની માથે અસંખ્ય એવા ગુનાઓ હતા, તેમ છતાં એ ભીમા દુલા ઓડેદરા એ અદબ વાળીને પોલીસ કસ્ટડીની અંદર જોવા મળ્યો હતો. આ સહિતના તમામ એ મોટા કેસ પોરબંદરના એ મોટા તમામ લુખ્ખાઓને એક લાઈન ઉપર કરનારા પોરબંદર એસપી ભગીરથસિંહ જાડેજા જ્યારે જુનાગઢનો ચાર્જ સંભાળવા જઈ રહ્યા છે. જો કે રાજકોટના વરિષ્ઠ પત્રકાર અને હેડલાઇન ન્યૂઝના ગ્રુપ એડિટર જગદીશ મહેતાએ ગઈકાલે જ આ ઘટનાને લઈને પર્દાફાશ કર્યો હતો કે હવે જુનાગઢની અંદર એક એવા અધિકારી આવશે કે જે મહેશગીરીને અને હરિગીરીને દૂર દૂર સુધી કોઈ સંબંધ ના હોય અને તેનું માત્ર ને માત્ર એક જ કામ કે આ પોલીસનું કામ ન્યાય અપાવવાનું, ન્યાય અપાવવાનું અને ન્યાય અપાવવાનું, આ વિવાદની વચ્ચે આવ્યા વગર કામગીરી કરવાની. અને ક્યાંક એ સાફ સફી છબીના કારણે જ હવે જુનાગઢનો ચાર્જ એ પોરબંદર એસપીને સોંપવામાં આવ્યો છે. આપનું શું માનવું છે જુનાગઢના ચાર્જ આ પોરબંદર એસપીને સોંપવાની આવતી સાથે જ હવે જુનાગઢ જિલ્લા પોલીસ વડા તરીકે, ઇન્ચાર્જ તરીકે ભગીરથસિંહ જાડેજાને જ્યારે સ્થાન મળ્યું છે ત્યારે તેમને લઈને આપનું શું માનવું છે, તેમની કામગીરીને લઈને આપનું શું માનવું છે તે અમારા કમેન્ટ સેક્શનની અંદર જરૂર જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.